Welcome back student, હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં જોઈશું સમાંતર શ્રેણી પ્રકરણ પાંચ અને તેનો દાખલા નંબર પાંચ જોઈશું, જેમાં આપ્યું છે વિદ્યાર્થી મિત્રો આપણને કે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ પ્રથમ પદ અંતિમ પદ આપેલો છે, સરવાળો આપેલો છે, તેના પરથી આપણે પદોની સંખ્યા એટલે એન શોધવાનો છે અને સામાન્ય તફાવત એટલે ડિફરન્સ ડી શોધવાનો છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આગળ જોઈશું, આપણે દાખલા જોઈશું. તો પ્રથમ પદ પ્રથમ પદ એટલે એને શું કહેવાશે? તો એ એ બરાબર આપ્યા છે કેટલા આપણને? પાંચ. ત્યાર પછી અંતિમ પદ, અંતિમ પદ એટલે વિદ્યાર્થી મિત્રો એને એ એન પણ કહેવાશે અને એલ પણ કહેવાશે. તો એ આપ્યા છે આપણને કેટલા? પિસ્તાલીસ આપ્યા છે. અને સરવાળો, સરવાળો એટલે આપણને આપ્યું છે, શું આપેલ છે? એસએન આપેલું છે, બરાબર? તો એસએન આપે છે વિદ્યાર્થી મિત્રો, તો તેના પરથી આપણે એસએન નું શોર્ટ સૂત્ર, જે આપણું એસએન નું સૂત્ર છે, આપણે સરવાળા શોધવાના આગળના દાખલામાં જોયું સૂત્ર, તેના પ્રમાણે એક બીજું સૂત્ર પણ છે કે એસએન નું સૂત્ર શું આવે વિદ્યાર્થી મિત્રો? આ રીતે બીજું સૂત્ર શોર્ટ છે તે કે એન ના છેદમાં બે કૌંસમાં આવશે એ પ્લસ એલ, આ રીતે. તો એસએન બરાબર આપણને આપ્યા છે કેટલા? ચારસો. એન ની જગ્યા પર આપણે લખવાના નથી, એન ની કિંમત શું છે આપણે શોધવાની છે, અને છેદમાં આવશે બે. એ એ બરાબર આપ્યા છે કેટલા વિદ્યાર્થી મિત્રો આપણને? પાંચ. અને એ એન બરાબર એલ બરાબર આપ્યા છે કેટલા આપણને? પિસ્તાલીસ, બરાબર? આગળ જોઈશું તો મેં આગળ કીધું હતું વિદ્યાર્થી મિત્રો કે જો એસએન ની કિંમત આપી હોય અને એસએન નું સૂત્ર જો વાપરવાનું હોય આપણે, તો જ્યારે આ રીતે આપ્યું હોય ત્યારે એનો ક્રોસ ગુણાકાર, ચોકડી ગુણાકાર કરીશું. તો શું થશે અહીંયા કે ચારસો ગુણ્યા બે બરાબર પેલી બાજુ થશે વિદ્યાર્થી મિત્રો આ રીતે કે એન અને કૌંસમાં પિસ્તાલીસ પ્લસ પાંચ, પિસ્તાલીસ પ્લસ પાંચ એટલે થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? પચાસ, બરાબર? આગળ જોઈશું તો આને રહેવા દઈશું એટલે આપણને ભાગ ઉડાડવામાં સરળતા પડે, બરાબર? તો અહીંયા લખીશું આપણે આ રીતે કટ કરવામાં સરળતા પડે એટલા માટે, તો ચારસો ગુણ્યા બે અને આ પચાસ ડાબી બાજુ આવશે વિદ્યાર્થી મિત્રો, તો જશે ક્યાં આગળ? છેદમાં, બરાબર થશે વિદ્યાર્થી મિત્રો એન, બરાબર? જો ફરી પાછું શું થશે તો જીરો જીરો કટ થશે અને પાંચના ઘડિયામાં ચાલીસ આવશે તો થશે પાંચ આઠ ચાલીસ, બરાબર? તો પાંચ પાંચ પણ કટ થશે તો ઉપર વધવાના વિદ્યાર્થી મિત્રો આપણા આઠ અને બે વધશે, બરાબર? તો અહીંયા આઠ ગુણ્યા બે બરાબર થશે આપણા એન, તો આઠ દુ થવાના કેટલા વિદ્યાર્થી મિત્રો? સોળ, બરાબર? તો એન બરાબર વિદ્યાર્થી મિત્રો આવશે આપણા સોળ, બરાબર છે? હવે આપણે ફરી પાછું એસએન નું આપણે આપેલું છે આપણને એન બરાબર આપ્યા છે, તો એન નું સૂત્ર લખીને આપણે આગળ જોઈશું પાછું. તો એન બરાબર A plus N minus one અને કૌંસની બહાર આપ્યા છે આપણને ડી, બરાબર? તો એન બરાબર વિદ્યાર્થી મિત્રો કેટલા આપેલા છે? એન બરાબર અંતિમ પદ એન બરાબર આપણે લખ્યું છે ને આ રહ્યું એન બરાબર એલ બરાબર પિસ્તાલીસ, એટલે અહીંયા લખીશું આપણે પિસ્તાલીસ એ. એ આપણને આપ્યો છે કેટલો વિદ્યાર્થી મિત્રો? પાંચ. ફરી પાછા એન, એન ની કિંમત અને એ ડી તો આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? શોધવાનો છે. એન ની જગ્યા પર લખવાના છે આપણે કેટલા વિદ્યાર્થી મિત્રો? શોધેલા છે આપણે કેટલા છે શોધેલા આપણે? સોળ માઇનસ એક અને ડિફરન્સ આપ્યો છે, શું કરવાનું છે? ડિફરન્સ તો શોધવાનું છે, બરાબર? આગળ જોઈશું તો ફરી પાછા પાંચ જે છે તે આ બાજુ આવશે તો થશે આપણા આ રીતે બરાબર, કે પાંચ છે તો આ બાજુ આવશે તો થશે પિસ્તાલીસ પ્લસ પાંચ, આ બાજુ આવશે તો થશે માઇનસ પાંચ, બરાબર સોળ માંથી એક જાય તો કેટલા રહેશે વિદ્યાર્થી મિત્રો? પંદર અને પેલા ડી. આ રીતે ફરી પાછા વિદ્યાર્થી મિત્રો પિસ્તાલીસ માંથી પાંચ જશે તો રહેવાના આપણા ચાલીસ અને પંદર ડી. તો ચાલીસ બરાબર પંદર ડી માટે જોઈશું આપણે આ રીતે કે ચાલીસ અને પંદર આપણા ડાબી બાજુ આવશે તો જશે વિદ્યાર્થી મિત્રો છેદમાં, બરાબર થશે ડી. એટલે અહીંયા આપણને સામાન્ય તફાવત ડિફરન્સની કિંમત મળશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આપણા અહીંયા થશે આ રીતે કે પાંચ આઠ ચાલીસ અને નીચે થશે પાંચ તારી પંદર, પાંચ પાંચ કટ થશે તો ઉપર રહેશે આપણા આઠ અને નીચે રહેશે ત્રણ, બરાબર થશે ડી. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને ડી ની કિંમત મળી છે આઠના છેદમાં ત્રણ અને એન ની કિંમત શોધવાની છે ને આપણે, પદોની સંખ્યા એટલે એન, એન આપણને મળ્યા છે સોળ અને સામાન્ય તફાવત એટલે ડિફરન્સ મળ્યો છે આપણને કેટલો વિદ્યાર્થી મિત્રો? આઠના છેદમાં ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલા નંબર પાંચ અહીંયા પૂરો થાય છે. તો હવે પછી જોઈશું આપણે નેક્સ્ટ દાખલો. તો આગળ જઈશું વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર સાત, જેમાં આપ્યું છે કે જે સમાંતર શ્રેણીનું ડી ની કિંમત આપી છે અને બાવીસમું પદ આપેલું છે, કેટલું આપેલું છે? એકસો ઓગણપચાસ. તો તેના બાવીસ પદોનો સરવાળો એટલે એસ એન આપણે બાવીસ, એસ બાવીસ આપણે શોધવાનો છે. પહેલા તો વિદ્યાર્થી મિત્રો આપણને બાવીસમું પદ પદ આપેલું છે ને એટલે આપણે એન વાળું સૂત્ર લખીશું, જેમાં આપણે લખીશું અહીંયા કે એન બરાબર A plus N minus one અને કૌંસની બહાર ડી. તો એ એન, એ એન એટલે આપણે બાવીસમું પદ, એટલે લખીશું એન ની જગ્યા પર આપણે બાવીસ, એ આપણને નથી આપ્યા તો એની કિંમત આપણે શોધવાની છે. ફરી પાછા એન ની જગ્યા પર લખીશું આપણે બાવીસ માઇનસ એક અને ડિફરન્સ, ડિફરન્સ આપ્યો છે કેટલો આપણને સાત, બરાબર. એ બાવીસ બરાબર એકસો ઓગણપચાસ, એ બાવીસ બરાબર એકસો ઓગણપચાસ એટલે એ બાવીસ ની જગ્યા પર આપણે લખીશું એકસો ને ઓગણપચાસ બરાબર એ પ્લસ બાવીસ માઇનસ એક એટલે થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? એકવીસ અને સાત, બરાબર, ગુણ્યા સાત. ફરી પાછા આપણા એકસો ને ઓગણપચાસ બરાબર એ પ્લસ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? એકવીસ ગુણ્યા સાત એટલે એકસો ને સુડતાલીસ, એકવીસ તથા એકસો ને સુડતાલીસ પ્લસ એકસો સુડતાલીસ ડાબી બાજુ પર આવશે તો થશે માઇનસ એકસો સુડતાલીસ બરાબર એ. તો એકસો ઓગણપચાસ માંથી એકસો સુડતાલીસ જાય તો કેટલા રહેશે વિદ્યાર્થી મિત્રો? બે. બે બરાબર થશે એ. તો એની કિંમત મળી છે આપણને કેટલી વિદ્યાર્થી મિત્રો? બે, બરાબર. હવે આપણે જોઈશું બાવીસ પદોનો સરવાળો. તો વિદ્યાર્થી મિત્રો આપણને આપ્યું છે એ બરાબર આપ્યા છે બે, ડિફરન્સ આપ્યો છે આપણને સાત અને આપણને એસ શોધવાનું છે આપણે બાવીસ, એસ બાવીસ આપણે શોધવાના છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે પેલો આખો શોર્ટમાં દાખલો ગણવાનો છે તે રીતે પણ લખાય, બરાબર, અને બીજી રીતે પેલી રીતે આપણી રીતે ગણવું હોય તો પણ ગણાશે આ રીતે કે એસ એન બરાબર શું થશે? તો એન ના છેદમાં બે કૌંસમાં two A plus N minus one અને કૌંસની બહાર ડી. તો એન ની જગ્યા પર આપણે લખવાના છે કેટલા વિદ્યાર્થી મિત્રો? બાવીસ. ફરી પાછા લખીશું બાવીસ ના છેદમાં બે, તો ટુ એ એ બરાબર આપ્યા છે આપણને કેટલા? બે. પ્લસ ફરી પાછા એની જગ્યા પર આપણે બાવીસ જ લખવાના છે, બાવીસ માઇનસ એક અને ડિફરન્સ આપ્યા છે આપણને કેટલા? સાત. જો વિદ્યાર્થી મિત્રો, પછી લખીને આગળના જે બધા દાખલા ગણ્યા વિદ્યાર્થી મિત્રો આપણે તે પ્રમાણે દરેક વખતે એક જ સરખું હોય છે. સરવાળાના દાખલામાં શું આવશે? તો આના અડધા ગુણાકાર બાદબાકી, બરાબર છે? દરેક વખતે એક જ સરખું હોય છે વિદ્યાર્થી મિત્રો આમાં. તો બાવીસ ના છેદમાં બે એટલે બાવીસ ના અડધા થશે કેટલા? અગિયાર. ત્યાર પછી જોઈશું તો બે ગુણ્યા બે તો થશે કેટલા? ચાર. ફરી પાછા બાવીસ માંથી એક જશે તો રહેશે એકવીસ અને કૌંસની બહાર ફરી પાછા સાત. આગળ જોઈશું તો એકવીસ ગુણ્યા સાત આપણે કર્યા છે, અહીંયા કેટલા આવેલા છે? એકસો ને સુડતાલીસ. તો ફરી પાછા આપણે લખીશું અગિયાર કૌંસમાં ચાર પ્લસ એકવીસ ગુણ્યા સાત એટલે ફરી પાછા થશે એકસો ને સુડતાલીસ. એકસો સુડતાલીસ અને ચાર કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? એકસો ને એકાવન, બરાબર? સુડતાલીસ, પચાસ ને એકાવન એટલે એકસો એકાવન અને ગુણ્યા પાછા કરવાના છે આપણે કેટલા? અગિયાર. તો એકસો એકાવન ગુણ્યા અગિયાર કરીશું તો એકસો એકાવન અને ફરી પાછા નીચે એકસો એકાવન, તો એક પાંચ ને એક છ, પાંચ ને એક છ ને એક કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? સોળસો ને એકસઠ. તો આપણો જવાબ આવશે સોળસો ને એકસઠ. એસ ટ્વેન્ટી ટુ, બાવીસ પદોનો સરવાળો આવે છે આપણો કેટલો વિદ્યાર્થી મિત્રો? સોળસો ને એકસઠ આવતો છે, બરાબર? સોરી, સોળસો ને એકસઠ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા નંબર સાત અહીંયા આપણો પૂરો થાય છે. તો હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી વિડીયો.